તો Ahmedabad ના નહેરુ ફાઉન્ડેશનમાં એકલવ્ય સંસ્કૃત એકેડમી દ્વારા સંસ્કૃત લિટરેચર ફેસ્ટિવલ બે હજાર ત્રેવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. સંસ્કૃત ભાષાના પ્રચાર પ્રસાર માટે સાંસ્કૃતિક લિટરેચર ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. બે દિવસીય ફેસ્ટિવલમાં અનેક પ્રબુદ્ધ નાગરિકો હાજર રહ્યા હતા. પ્રથમ દિવસે જ સ્વામી પરમાત્માનંદ સરસ્વતી, ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર નિશા ગુપ્તા અને કવિ ભાગ્યેશ શાહ હાજર રહ્યા હતા. હાજર લોકોએ પોતાનું વક્તવ્ય રજૂ કર્યું હતું અને ભાષા લિટરેચર ફેસ્ટિવલ યોજાયો હતો. ત્યાં સંસ્કૃત ભાષા પ્રેમીઓએ સંસ્કૃત લિટરેચર ફેસ્ટિવલનું આયોજન કર્યું હતું. બીજા દિવસે ડોક્ટર આનંદ સુલજા, અમી ગણત્રા અને ડોક્ટર વી એન શાહ હાજર રહ્યા હતા.
और माननीय राव जी के साथ बहुत दिनों के बाद मुलाकात हुई, तो उसके लिए भी मुझे सर्वेभ्यः सादरं नमस्कारः।
ત્રણેય મહાનુભાવોએ સંસ્કૃત ભાષાને લઈને પોતાનું વક્તવ્ય રજૂ કર્યું હતું.
मैं आप सबको।
કલા ગુરુચંદન ઠાકોર અને નિરાલી ઠાકોરે સંસ્કૃત ભાષામાં નાટકો ભજવ્યા હતા.
આ બે દિવસના લિટરેચર ફેસ્ટમાં લગભગ બારસો થી પંદરસો જેટલા લોકોએ ભાગ લીધો છે અને પ્રથમ દિવસના પ્રથમ સત્રમાં સ્વામી પરમાનંદ સરસ્વતીજી, ભાગ્યેશ શાહ મહોદય, જયેન્દ્રસિંહ જાદવ અને આપણા ગુજરાત યુનિવર્સિટીના કુલ સચિવ ડોક્ટર નીરજા ગુપ્તા, એમણે એમના ભારતીય જ્ઞાન પરંપરા પર એમના વક્તવ્યો રજૂ કર્યા.